તો જય માતાજી મિત્રો, ઘણા ટાઈમ પછી ફરીથી એક નવા વિડીયો સાથે આવી ગયો છું. અને મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વાળીનાથ મહાદેવના મંદિરે. અને મિત્રો, સામે હતી પહેલાં બલદેવગીરી બાપુની મૂર્તિ, જે મેળા ટાઈમમાં આપણે વિડીયો બનાવ્યો હતો તેમાં હશે, જઈને જોઈ આવજો. તે અત્યારે હટાવી દીધી છે. અને જો સુંદર વ્યૂ લાગી રહ્યો છે, રોડ કેટલો મસ્ત છે ને આજુબાજુ કેટલા ઝાડવા વાયેલા છે. અને આ બાજુ એક બની રહ્યો છે દરવાજો, જુઓ તમે, વાળીનાથ મહાદેવના મંદિર તરફ જવાનો ગેટ. તો કેટલો સુંદર ગેટ બની રહ્યો છે, અત્યારે કામ એનું ચાલુ છે. અને પેલી બાજુ બીજા ઘણા કામો ચાલુ છે, ત્યાં જઈને આપણે તમને બતાવીએ. તો ચાલો પછી. અને આ જો ખેતરો ચારો તરફ શિવધામનું લગાવેલું છે અને ઘણા બધા વૃક્ષો વાવેલા છે, જુઓ તમે. અને સામે પણ દેખાઈ રહી છે, જુઓ લીલી ચાદરો વીંટેલી છે અને અંદર વૃક્ષો વાવેલા છે, વૃક્ષો સેફ રહે એના માટે. તો ચાલો તમને આગળ વાળીનાથ મહાદેવના દર્શન કરાવીએ. કર દો કર. તો મિત્રો, સામે તમને આ જગ્યા દેખાઈ રહી છે, જુઓ. તો અહીંયા હતી બળદેવગીરી બાપુની મૂર્તિ, મેળો હતો એટલે. અને સામે જો એક હોલનું કામ પણ ચાલુ છે, તમને દેખાતું હશે એટલે બાજુ. તો આપણે હવે મંદિરે પહોંચી જવા આવ્યા છીએ. જો સામે દેખાઈ રહ્યું, અહીંયા ક્યાંક સાઈડમાં મૂકી દઈએ બાઇક આપણું, પછી જઈએ. તો મિત્રો જો આપણે વાળીનાથ મહાદેવના મંદિરની સામે પહોંચી ગયા છીએ અને અત્યારે પણ ઘણા બધા લોકો આવે છે દર્શન કરવા માટે. તો મિત્રો, આ બાજુ ગૌશાળા અને અશ્વશાળા છે અને અહીંયા પણ કામ ચાલુ છે, બાઉન્ડ્રી બનાવી છે. અને જો સામે એક હોલ બન્યો છે. અને આ ગાર્ડન તમે આપણા વિડીયોમાં જોઈએ છે. તો મિત્રો, આજે આપણે અમારા ગામ ગયો હતો કુળદેવી માના દર્શન કરવા માટે, અમારો ભાઈ શિવાજીને બંને જણા, એટલે પાછા અહીંયાથી નીકળ્યા હતા એટલે દર્શન કરીને જઈએ એમ વિચાર લીધું અમે. તો આવી ગયા અને સાથે સાથે ઘણા ટાઈમથી વિડીયો પણ નહોતો મૂક્યો યુટ્યુબમાં, તે પણ મૂકી દઈએ. તો જો કેટલું વિશાળ મંદિર છે. અને મિત્રો, 12 જ્યોતિર્લિંગ અને 4 ધામ યાત્રા કરીને અહીંયા શિવલિંગની સ્થાપના કરેલી છે. તો મિત્રો, તમે ક્યાં ના જાઓ તો અહીંયા તો આવજો જ, કેમ કે 4 ધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રાથી જે ફળ મળે અહીંયા મળી જશે તમને. શું કહેવું શિવાજી? તો અહીંયા પગરખા મૂકવાની વ્યવસ્થા કરેલી છે.
તો મિત્રો જો આપણે પહોંચી ગયા વાળીનાથ મહાદેવના મંદિરની ઉપર અને આ નીચેનું વ્યૂ દેખાય જુઓ, અને સામે બગીચો નહીં દેખાય બધું. અને એક બાજુ હનુમાન દાદા છે અને બીજી બાજુ ગણપતિ દાદાનું મંદિર, અને આ બાજુ કામ ચાલુ છે હજુ. અને પીણે છે સામે બળદેવગીરી બાપુનું મંદિર. તો ચાલો તમને વાળીનાથ મહાદેવના દર્શન કરાવીએ એકવાર ફરી. જાળી લગાવી. તો મિત્રો એક બાજુ જમણી બાજુ હિંગળાજ માતાજીનું મંદિર છે અને ડાબી બાજુ દત્તાત્રેય ભગવાનનું જો તો. અને બધા અત્યારે મંદિરમાં બેઠા છે અને સામે એક નગારું મોટું જુઓ, આરતીના સમય વાગતું છે. અને આ બાજુ જો એન્ટ્રીનું કેવું દેખાઈ રહ્યું છે. અને અહીંયા ગાર્ડન બની રહ્યું છે અત્યારે તો. અને સામે બધા છોકરા ક્રિકેટ રમે જુઓ. તો ચાલો હવે જઈએ આપણે બળદેવગીરીનું બાપુનું મંદિર છે ત્યાં, અને ત્યાંથી દર્શન કરીને પછી જઈશું પાછળની ગૌશાળા એકવાર બતાવી દઈશું અને વાળીનાથ મહાદેવનું જે મંદિર છે એ બતાવું. અહીંયા તો આપણે કર્યા શિવલિંગના દર્શન અને જૂનું મંદિર નીચે છે ત્યાં જઈને તમને બતાવું. ચાલો પછી. તો મિત્રો આ છે ગુરુગાદી, એના તો દર્શન કરેલા જ છે આપણે. અને આ અહીંયાની ટ્રસ્ટની ઓફિસ છે વાળીનાથ મહાદેવ મંદિરની. અને મિત્રો આ છે બળદેવગીરી બાપુનું મંદિર. તો હવે આપણે જઈશું અંદર. અને મિત્રો આ બન્યું હતું ત્યારે પણ વિડીયો બનાવ્યો હતો અને જ્યારે સ્થાપના થઈ મૂર્તિની ત્યારે પણ આપણે આવ્યા હતા.
શું કહેવું શિવાજી, ત્યારે આવ્યા હતા ને આપણે? અને તેનો ઉત્સવ અહીંયા રાખેલો હતો. અહીંયાથી મૂર્તિની પૂજા કરીને પછી અહીંયા લાવેલા હતા બળદેવગીરી બાપુની સમાધિ છે ત્યાં. તો જુઓ, તો હવે તમને અંદર જઈને દર્શન કરાવું, ચાલો. તો મિત્રો, આ બાજુ ગૌશાળાને બધું છે અને જો મંદિર તો તૈયાર થઈ ગયું છે. અહીંયાનું થોડું ઘણું કામ બાકી હતું ત્યારે આપણે આવ્યા હતા અને સ્થાપના થતી હતી ત્યારે. તો જો આમ બાજુથી વાળીનાથ મહાદેવના મંદિરનો વ્યૂ કેવો દેખાઈ રહ્યો છે. અને આ બાજુ બીજી બધી પણ ઘણી બધી સમાધિઓ છે જે આપણે દરેક વિડીયોમાં બતાવીએ છીએ. તો ચાલો, વાળીનાથ મહાદેવનું જે મૂર્તિવાળું મંદિર છે ત્યાં દર્શન કરીને પછી આપણે આગળની બાજુ નીકળીએ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જય વાળીનાથ. તો મિત્રો, અહીંયા જો ધૂણી છે અને આપણે આવ્યા છીએ વાળીનાથ મહાદેવનું નીચે મંદિર છે ત્યાં, અને પાછળ વ્યૂ દેખાઈ રહ્યો મંદિર બીજું છે ત્યાં મોટું. તો મિત્રો, અહીંયા વાળીનાથ મહાદેવનું મૂર્તિનું મંદિર છે અને અહીંયા શીતળા માતાજીનું, અહીંયા મહાદેવનું, અહીંયા નકલંગ મંદિર છે. અને આ બાજુ વાડી. જો સાફ સફાઈ પણ અહીંયા ચાલુ છે, સ્વચ્છતા બહુ છે અહીંયા મંદિરમાં. આખો દિવસ સ્વચ્છ જગ્યા રાખવામાં આવે છે, કોઈ પણ કચરો દેખાતો નથી ક્યાંય. જો કેટલી સુંદર વ્યવસ્થા કરેલી છે.
તો મિત્રો, અહીંયા ધૂણી છે જો, અને આ રાયણવાળું ઝાડ. ઇતિહાસમાં એનું ક્યાંક તો નામ હશે. જો આ રાયણવાળા ઝાડનો તમે મંદિરનો ઇતિહાસ જોશો તો પણ અહીંયાનો છે અને આ ધૂણી પણ છે. જો બળદેવગીરી બાપુનો ફોટો અહીંયા સુંદર લગાવેલો છે. સામે એક શિવલિંગ છે અને કૃષ્ણ ભગવાન. તો ચાલો પછી આપણે જઈએ હવે બહાર, ગૌશાળા છે એ બાજુ. તો મિત્રો, વિડીયોને કહીએ અહીંયા એન્ડ અને ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાર સુધી બાય, જય માતાજી, જય વાળીનાથ. અને મિત્રો, વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વાળીનાથ મહાદેવના મંદિરની ગૌશાળાનો સ્પેશિયલ વિડીયો મેં નાખેલો છે, જેની લિંક તમને નીચે મળી જશે. તો જય માતાજી, જય વાળીનાથ.